જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી 241 DI, આ મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે અને ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, આવું સસ્તું ટ્રેક્ટર તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ 2014નું મોડલ છે ટ્રેક્ટરનું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો મિત્રો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં જામ ખંભાળિયા તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મોડલ 2014નું મોડલ છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી, ટાયર પણ નવા ટાયર છે. Engine powerful, gear hydraulic complete, seat છત્રી કમ્પ્લીટ, વાયરિંગનું કામ પણ એકદમ કમ્પ્લીટ છે. સેલ્ફ વોલ્ટિલેટર, વાયરિંગ, બેટરી બધું જ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, આવું સસ્તું ટ્રેક્ટર તમને ક્યાંય જોવા નહીં મળે. 42 SP, 42 horse પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જામ ખંભાળિયા જઈ શકો છો અને કન્ડિશન જોઈ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,30,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જામ ખંભાળિયા જઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ મેસી ખરીદી શકો છો. એકવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. ટાયર કન્ડિશન સારી, ટાયર નવા નાખેલ છે, મોટા ટાયર નવા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.